હાલો માં, પરીક્ષા દેતા હું. હવે દોડવાનું નથી તો 2 મહિના પહેલા તો દોડતા હોય ને પગ મડાઈ જતો. હવે લખવા જાવ. હાલો કાકી, પરીક્ષા દેતા હું ને સંપલનું તો કઈ બોલતા નહીં હોય, જાનુડી આપ્યા ઈ જ પહેરીને હું પેપર દેવાનું હોય. એટલે ભાઈ, તે તો મગજની પથારી ફેરવી નાખી. પેપર તો દેવા દે, એ પેલા કા નક્કી કરે કે પરીક્ષા કેન્સલ થાય તો? ફોન કાપ તો અટાણે. કાકા, પૈસા લાવો થોડાક, હાલો.
પૈસા તો આપો, પણ ધ્યાન રાખજો લખવામાં.
હા, 4.5 વર્ષથી આપણે બે ભાઈઓ તૈયારી કરીએ ખાખી વર્દીની ને પટ્ટો પહેરવાની માથે, ને તો અટાણે એમ કે કાલ છોકરી બાજુમાં આવશે કે નહીં? નંબર તારા બ્લોક કરું કે લે જા. કાનુડા મારા બાપ, પોલીસમાં પાસ કરી દીજે. બાકી ત્રણ જગ્યાએથી માગા નાખ્યા ને કીધું કે છોકરો પોલીસ વાળો બનીએ ને માથે પટ્ટો પહેરે તો છોકરી દેવી. અને છેલ્લું વર્ષ છે આ વખતે, જો માગું નહીં થાય તો પછી પૂરું થઈ ગયું. જોઈ લીજે મારા બાપ. એ હા હા, આખું પેપર ભરી બાપા રે, હેરખો બેહી બસમાં. એ હા, ઉપાધિ કરતા ની, કાલ પેપર દઈને જ આવી. હા, કેમ છે થાલા ધોનીભાઈ, મજામાં? હા, મેં કીધું આઈપીએલ ચાલુ છે, ધોનીભાઈ યાદ તો કરવા દે. હું હાલે બાકી, શાંતિ? હા, તમારે તો ઓફિસે પાંચ કપ પડ્યા કા? હા, એ તો તમારે કઈ ઉપાધિ નથી, પાંચ કપ લઈને બેઠા. મેં કીધું એક નાના ભાઈ તરીકે સલાહ દેવી હતી ધોનીભાઈ, તમને ખોટું ન લગાડવું તો પછી રિહા હોત નહીં મજા આવે, કહી દઉં તમને. હા, એટલે એમાં એમ હતું કે હવે તમારે ગોટે રમવાનું મૂકી દેવું છે. બહુ તમે ઝાઝો ટાઈમ તમે રમ્યા બેટ દડે એમ, એટલે હવે તમારે મૂકી દેવાય એમ. અને હરખે હરખું તમારા અટાણે નામ છે અને તમે હરખું રમતા તો નથી, પણ હવે ટૂંકમાં નામ તમારું અટાણે સારું છે, તો હરખે હરી હરીને રિટાયરમેન્ટ જાહેર કરી દે ભાઈ, ખોટું નામ ખરાબ થાય ને. આ સલાહ હતી મારી. બાકી શું કરે સાક્ષીભાઈ, બધા મજામાં? હા, કોહલીનો પણ જો ને કાલ ફોન હતો તો બિચારો રડતો હતો મારા મોઢે કે કપ નથી રાહુલભાઈ, કોઈ સા પીવી પણ કપ નથી કે. હું કે હાલો ને કંઈક કરી, આ વખતે ધોનીભાઈને ભલામણ કરું ને જરીક એકાદો કપ હેરવીને કરાવી દેજો. બાબા કે રોહિત ચાનો ફોન હતો તો જો એ પણ એ કે મારે તો કોઈ ઉપાધિ નથી, કપ મારી પાસે પડ્યા. એ પણ બિચારો રડતો હતો કે યાર હાર્દિક કેપ્ટનશીપ લઈ ગયો ને તી કે યાર હાવ હાવ દુખીને દારિયા થઈ ગયો તી કે એ બધા મારા મોઢે બધી રડે ને મારે કેટલાકના દુઃખ હવે. એટલે તમને એક સલાહ ધોનીભાઈ, હા, એ એક ધ્યાનમાં જરીક લીજો મારું, હા, સમજ્યા? બાકી હાલો મેળા તો હું તમને આરામથી ફોન કરું, મારે થોડુંક એક, હા, ભલે ભલે ભલે. કાકી, આ વખતે પોલીસમાં ફાઇનલ છે, રેડી ને હવે થઈ જવાનું છે નોખું. બહુ સંભળાયું બાપા, બહુ. મમ્મી બાજુમાં સમાજની છોકરી હતી, મને કે પોલીસ બની જાવ તો લગ્ન તારી હારે જ કરવા, નોકરી લગ્ન બેયનું ટેન્શન આ વખતે ગયું. પપ્પા, ઓલો દોસ્તાર તમારો કયો હતો જે કહેતો હતો કે તમારો છોકરો વર્ષો બગાડે સરકારી નોકરીમાં? નંબર આપજો મને જરીક. હા, કોન્સ્ટેબલ રાહુલ હારે વાત કરી રહ્યા છે તમે? હા, સોરી, રાહુલ બોલો. એટલે બધું ટેવ પાડું આમાં હે ને. હા, ફાઇનલ ફાઇનલ, આ વખતે ખાખી ફાઇનલ. એટલે ભાઈ, સોલ મારે નથી કરવું, આ વખતે આપણે ફાઇનલ હશે, પટ્ટો પહેરવાનો જ છે. મારે કલાક તો વધી હતી. લિસ્ટ ઈપા બનાવવા આ વખતે કંઈક જે કહેતા હતા કે તમારા છોકરાને સરકારી નોકરી ન મળે, ગોતો એ બધાને પકડી પકડીને. હાલે શરબત લઈ લે, હાલો કોફી ચાલુ કરો બનાવવાની, આ વખતે ફાઇનલ છે કોન્સ્ટેબલ. એટલે ઓલી મારી બાજુમાં છોકરી નથી બેઠી પરીક્ષામાં, એના નંબર ગોત દે ને યાર, મારે માગું લઈને જવાનું થાય. કાકી, લુગડા પછી ધોઈજો, આ વખતે ફાઇનલ છે પોલીસ આપણે બનવાનું. પછી બાધો મારી મમ્મી હારે, હું પણ જોઉં. એટલે તે પોલીસનો ડ્રેસ ક્યાં હેવર્યો હતો? આમ તાકાત વાળા હેવીને આમ કઈ ઘટવાનું દેતો ને પારસી કરી નાખે ને તો વાંધો નહીં, પટ્ટો માથે પહેરવો જોઈએ ને પાછો.